જય માતાજી મિત્રો, આજના એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે ઘણા દિવસે ફરી આપણે રાકેશ બારોટના ઘરે જવાનું છે, કારણ કે ઘણી બધી એવી કોમેન્ટ આવતી હતી કે તમે રાકેશ બારોટનું ઘર બતાવો. તો આજે આપણે ફાઇનલી રાકેશ બારોટના ઘરે જવાનું છે અને હાલ હું ઘરેથી ગાડી લઈને એકલો નીકળી ગયો છું અને પાટણ આવી ગયો છું. તો મિત્રો, રાકેશ બારોટનું પૂરું નામ છે રાકેશભાઈ સબુરભાઈ બારોટ, એમના પપ્પાનું નામ છે. અને રાકેશ બારોટ પહેલાં આશાપુર ગામમાં રહેતા હતા, જે પાટણથી 2 કિલોમીટર છે. અને આશાપુર ગામની શાળામાં પણ અભ્યાસ કર્યો હતો. એ શાળા તમને પણ બતાવું. તો મિત્રો, હમણે ઘણા દિવસોથી વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો, એટલે આજે હું લાવો તમને રાકેશ બારોટનું ઘર બતાવી દઉં, કારણ કે કોમેન્ટો ઘણી બધી આવતી હતી. એટલે આજે ફાઇનલી રાકેશ બારોટના ઘરે જવાનું છે. અને અહીંયા આશાપુર પણ એમનું ઘર છે અને આપણે જવાનું છે એમના વતનમાં, એટલે કે વરવાળા જવાનું છે. તો હાલ આપણે એકલા જ છીએ અને ગાડી પણ એકલાને ચલાવવાની છે, કારણ કે મારે ભાઈનો છોકરો આવે છે આગળથી, એટલે એ પણ ચલાવશે ગાડી. તો તમને રાકેશ બારોટ જે અભ્યાસ કરતા હતા ગુરુકુલ વિદ્યાલયમાં એ પણ તમને બતાવું. અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. અને રાકેશ બારોટના એવા ઘણા બધા પણ પોપ્યુલર ગીત ગયા છે, બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડી બિયર. અને હમણાં થોડા દિવસો પહેલાં ગીત આવ્યું હતું રાકેશ બારોટનું, બોધી મોટી હતી લાખની. તો મિત્રો, આ ગીત પણ બહુ સારું ચાલ્યું છે. અને મિત્રો, રાકેશભાઈ બારોટના ઘણા બધા મૂવી પણ છે જે હિટ ગયા છે. અને એ રાકેશ બારોટ બહુ સારા એવા એક્ટર છે અને સિંગર પણ છે, કારણ કે પોપ્યુલર છે. અને હાલ એ ગાંધીનગરમાં રહે છે, એમનું ઘર છે ગાંધીનગરમાં, ફેમિલી સાથે રહે છે. એમને દીકરી પણ છે. તો એમના અહીંયા એક હંસાપુરમાં ઘર છે, એક વરવાડામાં અને ગાંધીનગરમાં. તો આપણે હાલ જઈએ વરવાડા, તો મળીએ હવે વરવાડામાં. મિત્રો, આ તમે સામે સ્કૂલ જોઈ શકો છો, ગુરુકુલ વિદ્યાલય. તો મિત્રો, આ સ્કૂલમાં રાકેશ બારોટ અભ્યાસ કરતા હતા. અને આશાપુરનું ઘર પણ તમને બતાવું થોડું રોડ ઉપરથી. તો આ સ્કૂલ છે, ધોરણ 8 સુધી અહીંયા અભ્યાસ કરેલો છે. અને આ સામે જાય છે આશાપુર ગામમાં રસ્તો, તો તમને આશાપુર પણ એમનું ઘર છે એ પણ બતાવું. તો હવે આપણે જઈએ આશાપુર.
તો મિત્રો, આ આશાપુર ફૂમતાજી એમનું ગામ છે, જે તમે કોમેડી જોઈ છે એસબી હિન્દુસ્તાની એક કોમેડી. તો અહીંયા એમનું શૂટિંગ પણ છે, અહીંયા શૂટિંગ પણ થતું હોય છે એસબી હિન્દુસ્તાનીનું. આ લોકેશન તમે જોયું છે, આ લોકેશન બધું આવી ગયેલું છે એસબી હિન્દુસ્તાની કોમેડીમાં, જે ફૂમતાજીની સારી કોમેડી બનાવે છે. અને તમે પણ ના જોઈ હોય ફૂમતાજીની કોમેડી તો જોઈ લેજો એકવાર, કારણ કે એ કોમેડી ફેમિલી સાથે પણ જોઈ શકાય એવી હોય છે. અને આ છે એમનું આંસાપુર ગામ, અને ફૂમતાજીને પણ આ ગામમાં ભણ્યા હતા. તો જોઈ શકો છો આંસાપુર ગામ. અને આંસાપુર ગામ જવાનો રસ્તો અંદર મેન ગેટ છે, આ તમે જોઈ શકો છો. જો હાલ શૂટિંગ ચાલુ છે રાજા બહુચર ટીમનું, તમે સામે જોઈ શકો છો રાજા બહુચર, આ એમનું શૂટિંગ ચાલુ છે, આપણા મિત્ર જ છે. રાજા બહુચર ટીમનું શૂટિંગ ચાલુ છે હાલ. અને આંસાપુર ગામનું બસ સ્ટેન્ડ. તો મિત્રો, આ રસ્તો જાય છે સીધો ઊંઝા, અને આપણે આવ્યા છીએ પાટણથી, તો આપણે ઊંઝા તરફ જવાનું છે. તો જઈએ હવે આપણે વરવાળા તરફ. તો મિત્રો, આ સામે જે મકાન દેખાય છે એ રાકેશ બારોટનું જૂનું મકાન છે, જે આ ધાબાવાળું દેખાય છે, સીડીવાળું, એ રાકેશ બારોટનું આંસાપુર ગામમાં મકાન છે. અને રાકેશ બારોટ અહીંયા રહેતા હતા અને આજે તમને ગુરુકુલ વિદ્યાલય બતાવી, એમાં અભ્યાસ કરતા હતા. અને વરવાળા પણ એમને અભ્યાસ કર્યો છે, તો વરવાળાની પણ પ્રાથમિક શાળા તમને બતાવશું. તો આ ઘર છે એમનું પાટણમાં આંસાપુરમાં. તો આ ઘર આપણે બીજા વિડીયોમાં બતાવશું આખું, કારણ કે હાલ આપણે વરવાળા જવાનું છે અને બહુ મોડું થઈ જાય અને એકલા છીએ આજે, કારણ કે ફઈન છોકરો આગળથી આવે ના આવે. અને આ કોમ્પ્લેક્સની સામે જ છે એમનું મકાન, આંસાપુર ગામ નજીક. તો આપણે જઈએ હવે ઊંઝા તરફ.
તો મિત્રો, અમે હવે મારી સાથે આવી ગયા છે હરેશ ખાનપુર અને વિક્રમ ખાનપુર, જે મારા ફઈના છોકરા છે.
હાલો,
અને અમે ત્રણેય આજે વરવાળા જવાનું છે.
ના આવવાનું
અને હરેશ ખાનપુરનો આલાપ તમે જોયો છે આપણી યુટ્યુબ ચેનલમાં, અને સારા સિંગર છે રમેલના.
મોડું થાય અમારે.
તો એમને આજે સાથે લીધા છે, કારણ કે ગાડી આપણે એકલા ચલાવવાના હતા, એટલે એમને ઘરેથી લઈ આવ્યા અને હવે એ ગાડી ચલાવશે અને આપણે વિડીયો બનાવશું. તો વિડીયોમાં બનાવી રહેજો ને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે નીકળી ગયા છીએ ઘરેથી એમના. તમે જોઈ શકો ગાડી ચલાવે છે અને આ વિક્રમ ખાનપુર. અને તમને આગળથી બતાવું કેટલે પહોંચ્યા અમે. તો અમે હવે બાલેસણા પહોંચી જવા થયા છીએ. તમે બાલેસણાવાળો રોડ જોઈ શકો છો. તો તમને રાકેશ બારોટનું ઘર બતાવશું અને કયા મહેલામાં રહે છે એ તમને બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હાલ આપણે ડેર ગામ આવી ગયા છીએ અને આ ડેર ગામ તમે જોઈ શકો છો. તો ડેર ગામ થઈને જવાનું છે વરવાળા. તો તમને ડેર ગામ પણ બતાવું. તો જે ભાઈ પણ ડેર ના હોય તો એ કોમેન્ટમાં લખજો અને કયા કયા ગામથી વિડીયો જોવે છે એ કોમેન્ટ લખજો. ડેર પ્રાથમિક કુમાર શાળા,
એ શાળાનું લાઇટ ફિટિંગ આપણે કરેલું.
મણાજી શિવાજી ઠાકોર વિદ્યાલય. તો મિત્રો, આપણે ફાઇનલી વરવાળા ગામમાં આવી ગયા છીએ અને આ વરવાળા ગામ છે, તો તમને બતાવું. અને અમારે હરેશ ખાનપુરની કાલે રમેલ છે 9/4/2024ના દિવસે મહેસાણામાં મા ચામુંડની રમેલ છે. તો મહેસાણાથી કોઈ વિડીયો જોઈ રહ્યા હોય તો રમેલ જોવા જાજો. કઈ બાજુ છે ભાઈ?
રોમાંચ ચોકડી.
રમાણા ચોકડી રમેલ છે મા ચામુંડની, તો તમે જોવા જાજો. અને તમને હાલ બતાવું વરવાળા ગામ, જે રાકેશ બારોટનું ગામ છે, અને સ્કૂલ પણ બતાવશું અને બધું બતાવશું. તમે તો વિડીયોમાં બનાવી રહેજો.
તો મિત્રો, આ વરવાળા ગામનું બસ સ્ટેન્ડ છે, જે રાકેશ બારોટનું ગામ છે તે. અને આ ગામનું બસ સ્ટેન્ડ વરવાળા ગામનું. અને હાલ આપણે બસ સ્ટેન્ડની આગળ ઊભા છીએ, કારણ કે એક મિત્ર આવે છે મહેમાન, તો એમને લઈને જવાનું છે. અને રાકેશ બારોટ પણ આ ગામના છે અને એક બીજા ભાઈ છે આર્યન બારોટ, એ પણ આ ગામના છે. તમને એમના ગીતો પણ ઘણા બધા સાંભળ્યા છે અને આ ભાઈના પણ હોભળ્યા છે હરેશ કાનપુરના. ના હોભળ્યા તો યુટ્યુબમાં સર્ચ કરીને જોઈ લેજો હરેશ કાનપુર. તો આ વરવાળા ગામનું બસ સ્ટેન્ડ. અને મેલડી સરકાર આપણે મૂકી દીધી છે સાઈડમાં, કારણ કે મહેમાન આવે તો એમની સાથે જવાનું છે. અને રાકેશ બારોટ કઈ સ્કૂલમાં ભણતા હતા એ તમને બતાવશું. અને આર્યન બારોટનું પણ આ ગામ છે અને એમનું ઘર પણ રાકેશ બારોટની બાજુમાં જ છે, તો એ પણ તમને બતાવશું. તો અમારા વિડીયોમાં બને રહેજો. અને વરવાળા ગામ લખેલું છે. તો મહેમાન આવે ત્યાં સુધી આપણે અહીંયા બેસવાનું છે. ફરીથી મળીએ. તો મિત્રો, હવે આપણે રાકેશ બારોટના ઘરે જવાનું છે અને અમારી સાથે મહેમાન આવી ગયા છે. એ મહેમાન આપણને રાકેશ બારોટનું ઘર બતાવશે અને રાકેશ બારોટના એક નાનો ભાઈ અને મોટો ભાઈ અહીંયા રહે છે, તો એ પણ તમને બતાવશું. તો આપણે જઈએ રાકેશ બારોટના ઘરે અને ક્યાં થઈને જવાનું એ તમને બતાવું. તો મિત્રો, આપણે ફાઇનલી રાકેશ બારોટના ઘરે આવી ગયા છીએ અને જે સામે દેખાય એ રાકેશ બારોટનું ઘર છે અને આ વરવાળા ગામ છે. અને આ બાજુ આર્યન બારોટનું ઘર છે. આ બાજુ ગાડી જાય બાજુ, અને આપણે ગાડી અહીંયા ઊભી કરી દીધી. તો આપણે જઈએ રાકેશ બારોટના ઘરે અને રાકેશ બારોટનું ઘર તમને બતાવું બહારથી કેવું છે, કારણ કે હાલ ઘર બનવાનું હજુ ચાલુ છે અને એમના બંને ભાઈ અહીંયા રહે છે, એ પણ તમને બતાવું. અને આ એમનો મહેલો છે, બધા ઘર છે, તમે જોઈ શકો છો. અને રાકેશ બારોટ અહીંયા પણ રહે છે, નજીકમાં પ્રોગ્રામ હોય તો અહીંયા રહે છે. તો આપણે જઈએ ઘરે. મિત્રો, તમે આ ઘર જોઈ શકો છો, એ રાકેશભાઈ બારોટનું છે અને વરવાળા ગામમાં છે. તો તમને અંદરથી બતાવું અને એમના મમ્મી પપ્પા પણ બતાવું. તો આપણે જઈએ અંદર. અને રાકેશભાઈની મમ્મી એ મણિરાજભાઈ બારોટના બેન છે, તો એ બતાવું તમને એ પણ. તો મિત્રો, અંદરથી તમે ઘર જોઈ શકો છો રાકેશભાઈ બારોટનું. તો મિત્રો, આ રાકેશભાઈ બારોટનું ઘર છે, આ તમે અંદરથી જોઈ શકો છો. અને આ રાકેશભાઈ બારોટના પપ્પા છે, સબુરભાઈ ને? હા, સબુરભાઈ. અને આ રાકેશભાઈ બારોટના ફોટા છે. અને રાકેશ બારોટના મમ્મી એ મણિરાજના બેન છે, એ તમને બતાવું, તારાબેન, એ તમને બતાવું હમણાં આવે એટલે. અને ઉપરથી પણ તમને મકાન બતાવું. તો આપણે જઈએ ઉપર. બહુ મસ્ત ઘર બનાવેલું છે રાકેશભાઈએ.
અને આ સબુરભાઈ રાકેશ બારોટના પપ્પા. અને રાકેશ બારોટની રૂમ પણ તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હજુ ઉપર પણ છે, ઘણું બધું છે, તમને બતાવું. તો આ એક રૂમ છે બીજી. આ કોની રૂમ છે? આ રાકેશભાઈ બારોટની રૂમ છે. જ્યારે એમનું શૂટિંગ હોય ત્યારે અહીંયા આવે, નજીકનું શૂટિંગ હોય તો અહીંયા રહેવાનું, ગાંધીનગર ને.
હા. આમ તો કરી.
સાઈડમાં બીજું છે વોશરૂમને છે. તો બહુ સરસ રૂમ બનાવેલો છે રાકેશભાઈ બારોટે. અને બહારથી તમને બતાવું તો મિત્રો, તમે આ બહારથી જોઈ શકો છો, બહુ મસ્ત લોકેશન છે અને કાચનું બનાવેલું છે. અને રાકેશભાઈ બારોટના પપ્પા આપણને બધું બતાવે છે, બહુ સારા માણસ છે. અને તમારે પણ આવવું હોય તો આવી શકો છો રાકેશભાઈ બારોટના ઘરે, બહુ સારા માણસો છે. તો આપણે હાલ આ રાકેશભાઈ બારોટની રૂમ, જ્યારે નજીકનું શૂટિંગ હોય ત્યારે અહીંયા આવે છે. આપણે દરવાજો બંધ કરી દઈએ પહેલાં અને હવે બીજી રૂમમાં જઈએ. એક રૂમ આ પણ છે. તો મિત્રો, આ પણ એક રૂમ બનાવેલી છે, હજુ બનવાનું ચાલુ જ છે ને, પતી ગયું ને. તો આ પણ એક સ્ટુડિયો પણ બનાવે છે, ગાંધીનગર બનાવે ને. તો સ્ટુડિયો પણ રાકેશભાઈ બનાવે છે, બાલાજી ચોકડી, બાલાપીર ચોકડી, ગાંધીનગર. અને ઉપર પણ રૂમ છે, એ તો ઉપરથી પણ તમને બતાવું. બહુ જોરદાર મકાન બનાવેલું છે ગામડે. તો હવે આપણે જઈએ ઉપર અને ઉપરથી બતાવીએ. એમના પપ્પા આવે છે ઉપર, એટલે ઘણા આપણે ઉપર પહોંચી ગઈએ. અને અમારા વિક્રમ ખોનપુર દરવાજો ખોલે છે એમના રૂમનો. તો ઉપરથી તમે મકાનનું ધાબુ જોઈ શકો છો, બહુ જોરદાર બનાવેલું છે. અને આ વરવાળા ગામ, વરવાળા ગામ છે આખું. તમને રાકેશભાઈ બારોટનું ઘર કોઈને અંદરથી નહીં બતાવ્યું હોય, પણ આપણે બતાવી દઈએ, કારણ કે આપણે સંબંધી નીકળ્યા. અને સામે આપણી ગાડી પડી છે. અને આ વરવાળા ગામ બાજુમાં ખેતર જ છે.
આ બાજુ પણ ખેતર છે, કારણ કે એના મમ્મી પપ્પા બહુ સારા છે, સારા માણસ છે. અને હાલ એ ચા બનાવે છે મારા માટે. એટલી ઘડા અમે પુલાવ ઘરનું શૂટિંગ કરી લઈએ. હજુ પણ ઉપર છે જવા માટે, પણ આપણે જવું નથી, બરાબર. તો હવે આપણે જઈએ નીચે અને રાકેશ બારોટની મમ્મી સાથે વાત કરીએ આપણે. તો મિત્રો, આ રાકેશભાઈ બારોટના પપ્પા છે અને એમના મમ્મી તારાબેન અને સબુરભાઈ. અને કેટલા ટાઈમથી અહીંયા રહો છો?
અમે તો આ નિવૃત્ત થયા પછી અહીંયા જ રહી ગઈ.
એટલે મકાન આવ્યું હમણાં 20માં બનાવ્યું ને?
વર્ષોથી આ 20મો બનાવ્યું.
અને પાટણ
2000 પાટણવાળું તો હાલ ત્યાં કોઈ નથી.
કોઈ રહેતું નથી એમ ને? અને રાકેશ બારોટ કેટલા કેટલા ધોરણ સુધી અભ્યાસ કર્યો?
એ તો કોલેજ પૂરી કરેલી છે.
કોલેજ પાટણ અહીંયા, પાટણ ગુરુકુળમાં અભ્યાસ શૈલેષ બારોટ કર્યો એમ ને?
ના, ઊંઝા કોલેજ. એ શૈલેષ.
બરાબર. અને આ મણિરાજના બેન છે તારાબેન, તો એમને આપણે પૂછી લઈએ કે મણિરાજ બહુ સારું ગાતા હતા
સારું ગાતા હતા.
અને મણિયારો ગીત એમનું બહુ,
મણિયાનું એ તો બહુ સારું ચાલ્યું. એમનો સનેડો પણ સારો ચાલ્યો.
અને ઢોલો મારા મલકનો.
અમે અમારા 100 ભાઈ બેન, અમે મારા ભવનભાઈ મોટા, પછી મણિરાજભાઈ, રસિકભાઈ, પછી મારા ડાહીબેન, તારાબેન ને કાંતાબેન.
અને બરાબર.
અમે ભાઈ બહેનો બધા સર.
અને રાકેશ બારોટને ચાર ભાઈ છે,
હા, ચાલ.
ચાર ભાઈઓ, ચાર ભાઈઓ.
ચાર ભાઈ છે. બે તો અહીંયા રહે, બે રહે છે.
હા, બરવાડ ખાતે બે. શૈલેષ પાટણ, રાકેશ ત્યો.
ઓકે, તો thank you મિત્રો. અને આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અમે તમને રાકેશભાઈ બારોટનું ઘર બતાવ્યું, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય હનુમાન દાદા.
જય જય માતા.